લૂંટના ગુનામાં ટ્રાફિક એએસઆઈ અને ખાનગી ચેનલના રિપોર્ટરની ધરપકડ. કોટાલી ગામમાં રહેતા દીપક વાણંદ રિક્ષા ડ્રાઈવર છે. ગત રાત્રે દીપક અલ્ટો કાર લઈને દેણા ચોકડી હાઈવે નજીકના પેટ્રોલ પંપ ખાતેના ગલ્લા પર ગયો હતો. લગભગ 11:30 વાગે વેગનાર કારમાં ટ્રાફિક એએસઆઈ વિજયસિંહ માનસિંહ પરમાર અને ખાનગી ચેનલનો પત્રકાર કુલદીપસિંહ દીપસિંહ સોલંકી, રહેઠાણ મારુતિ નંદન સોસાયટી, બાજવા, ત્યાં આવ્યા હતા. કુલદીપે ગલ્લા પર બેસેલી મહિલા પાસે નાણાંની માંગણી કરી હતી. મહિલાએ પૈસા ન આપતા કુલદીપે ફોનમાં વિડીયો બનાવ્યો હતો, જેથી દીપકે વિડીયો બનાવવાની ના પાડતા ઉશ્કેરાયેલા કુલદીપે મીડિયાનું I card બતાવી તકરાર કરી હતી. દરમિયાન એએસઆઈ વિજયસિંહ પણ કારમાંથી નીચે ઉતર્યા અને જે બાદ બંનેએ દીપક સાથે ઝપાઝપી કરી હતી. વિજય અને કુલદીપે ગળામાંથી સોનાની ચેન ખેંચી કારમાં ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેથી દીપકે લાકડાના ફટકાથી વેગનાર કારના કાચ તોડી નાખ્યા હતા, જેથી વિજય સ્થળ પરથી ફરાર થયો હતો, જ્યારે કુલદીપ ઝડપાઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં હરણી પોલીસ સ્ટેશન પર દોડી ગઈ હતી. પોલીસે દીપકની ફરિયાદને આધારે એએસઆઈ વિજયસિંહ, રહેઠાણ રાંધલધામ સોસાયટી, ન્યૂ સમા રોડ અને પત્રકાર કુલદીપસિંહની ધરપકડ કરી છે. એએસઆઈ વિજયસિંહે હરણીમાં નોંધાયેલી ક્રોસ ફરિયાદ મુજબ તે મિત્ર કુલદીપને ગઈકાલે દુમાડ ચોકડી મળ્યો હતો. બંને ગોલ્ડન ચોકડી જતા પહેલા ગલ્લા પર ઊભા હતા. કુલદીપનો ઝઘડો થતા વિજય કારમાંથી ઉતર્યો હતો. શૂટિંગ ઉતારતા દરમિયાન ઝઘડો થતા દીપક સાથે ચાર શખ્સોએ લાકડીથી હુમલો કર્યો અને કારના કાચની તોડફોડ કરી હતી.